લ્યો, કેદું ના કેતા ને જુનાગઢ જાવું જુનાગઢ જાવું, આવી ગયા ને? જો આ બે તોપુ છે, હરખી જોઈ લ્યો.
તમે બે કેમ ન્યા બે ગયો?
આટલા દાદર ચડ્યા ને ત્યાં કિલોમીટર પૂરા થઈ ગયા, ઠકાઈ ગયું. આ પગ ભરાઈ ગયા થોડા, બે જ પડે ને, એમાંય પાછી ગરમી એટલી, તડકો કેટલો છે.
જો છોકરાઓ, આ બે તોપ છે. આ છે ને નામચીન તોપું છે. રાજા સાહેબા આ તોપું જ જુનાગઢ આખાની રક્ષા કરતી. આ નીલમ અને માણેક આ બે તોપું તો ફર્સ્ટ ક્લાસ તોપું હતી. આ ઠેઠ લગભગ મારા અંદાજથી દીવથી મગાવી હતી. આ ભાવનગરના રાજાએ જે સડાઈ કરીને તે આ તોપું જ મોર રાખી હતી. એ પપ્પા, આ તોપું ફૂટે કેમ? તો બેટા, આના મોટા મોટા ગોળા આવે, પાછળથી ગોળા નાખવાના હોય ને હળગાવાની હોય. એ ગોળો અમુક કિલોમીટર રેન્જ જેટલી હોય ને એ કિલોમીટરના અંતરે જઈને ફૂટે, દારૂ ગોળો જ હોય. એટલે એનો અત્યારે કેમ આમ અત્યારની ભાષામાં કે બ્લાસ્ટ થાય, એ મોટો ધડાકો થાય ને બ્લાસ્ટ થાય. બેટા, આ બહુ જૂનો ઇતિહાસ છે, આ રાજાશાહી વખતનો ઇતિહાસ છે. આપણે નીચે જોયું ને એમ પચીસો વર્ષ જૂનો આ બધું છે. અહીંયા મ્યુઝિયમ બનાવી નાખ્યું છે, એમાં મેકું છે. હજી આપણે નીચે જાવું, અડીકડી વાવ, નવઘણ કૂવો, આ બધું જોવાનું જ છે અને ફટાફટ હાલવાનું છે. એનું કારણ છે કે સાડા પાંચથી પોણા છ આ બંધ થઈ જાય, એટલે એ પહેલાં આપણે પાછું એન્ટ્રી ગેટે પૂગી જવાનું છે. પપ્પા, બધે આવા નવા પગથિયા ચડવાના છે, હું તો થાકી ગયો, મને બહુ ગરમી થાય છે. બેટા, પેલા આવું કાંઈ નહોતું. પેલા જે જૂનવાણી રાજાશાહી વખતનું હતું ને એ જ બધું હતું. પણ હવે આપણે આ જુનાગઢની નગરપાલિકાએ બધું રિનોવેટ કરી નાખ્યું, એટલે બધું નવું કરી નાખ્યું. અમુક જગ્યાએ પગથિયા નહોતા અહીંયા પગથિયા કર્યા. અમુક જગ્યાએ હાવ જૂનું તૂટલું ભાંગલું હતું એ બધું રિનોવેશન કરી અને બધું નવું બનાવ્યું. એટલે બધા લોકો ફરવા આવે, જોવા આવે ને એ બધાને અસુવિધા ન થાય, એટલે આ પગથિયાને એવું છે. પહેલાં આવું કાંઈ નહોતું. અહીંયા આપણે અત્યારે બેઠા છીએ ને અહીંથી થોડીક આગળ જાય એટલે ઉપર જે રહ્યું ને ત્યાંથી તને આખા જુનાગઢના દર્શન થઈ જાય, આખું જુનાગઢ ત્યાંથી દેખાય. હા, ઉપરકોટ કહેવાય. આટલામાં જ બધું છે. અડીકડી વાવ, નવઘણ કૂવો, પછી એક અહીંયા આગળ વાવ છે, આ બધુંય. અને અહીંથી જો આપણે નીચે જાવ ને એટલે ત્યાંથી ગિરનારના દર્શન થાય. આપણે અત્યારે આગળ નીચે જાવું, એ મહેલ છે જે રાખેંગાર રાજા થઈ ગયો ને એના જે રાણક દેવી હતા ને, રાણક દેવીનો મહેલ છે. એનો ઇતિહાસ છે. એની મહેલ રાણક દેવી હતા ને ત્યાર ત્યારના વખતનો છે. અત્યારે થોડોક રિનોવેશન કરીને વ્યવસ્થિત કર્યો છે. તો હવે આપણે આગળ ત્યાં જાહું.
છોકરાઓ, તમને ખબર ન હોય, આ બધો જૂનો ઇતિહાસ છે, અત્યારની ચોપડીઓમાં આવતો હોય કે ન આવતો હોય. અને અમને તો અમારા ગૌઢા દાદાની બધા હતા, અમે ગામડે રહેતા ને એટલે એ બધા વાતું સીતું કરતા. ગુજરાતી ફિલ્મ આવતી એમાં બધા ઇતિહાસ હતા, ભોયા રમવા આવતા એ બધા આખ્યાન કરતા, એટલે અમને ખબર. આપણા ગામમાં જ રા નવઘણનું આખ્યાન કરેલું, એમાં બધો ઇતિહાસ આવે. તમે તો હજી નાના છો, તમને ખબર ન હોય, એટલે તમારા માટે તો આ બધું જોવું જાણવું જરૂરી છે, તો જ તમને આગળ ખબર પડે અને આગળ કોઈક પૂછે તો એને કહી શકો.
એ અહીંયા કેટલુંક બેવું છે? હવે પોરો થઈ ગયો હોય તો હાલો, આગળ સાડા પાંચ થઈ જાય, સાડા પાંચ પોણા છે તો આની બહાર નીકળવાનું છે. હાલો ફટાફટ નીચે જાય, નીચે હજી ઘણું જોવાનું બાકી છે.
એ તમે નીચે હાલતા થાવ, અમે આવીએ છીએ. હાલો, પગ દુખવા માંડ્યા, ઘડીક તો પોરો ખાવો કે નહીં? બધી ઉતાવળ ઉતાવળ જ કરવી.
એ હાલો હાલો, નીચે જ આવી, નીચે બહુ સારું છે, અહીંયા મજા આવી છે, હાલો ફટાફટ.
પપ્પા, નીચે ઠંડુ પાણી હોય તો લઈ દેજો ને, મારે ઠંડુ પાણી પીવું છે, કેટલી ગરમી થાય છે.
પાણી લઈ દેવાનું નથી, ઘરેથી જે પાણીની બોટલ લીધી છે ને એ ખાલી થઈ ગઈ હોય ને તો આપણે નીચે જાવું ને એટલે નીચે જ ઠંડો ફ્રીજ મેકેલા છે પાણીના, મસ્તીનું ઠંડુ પાણી છે, ત્યાંથી ભરી લેવું ને પી લેવું. હાલો હવે ફટાફટ નીચે જાય, નહીંતર આઈને મોડું થઈ જાય.
એ હાલો હવે હાલો, પોરો થઈ ગયો હોય તો નીચે ઉતરો બધા, હાલો.
પપ્પા, ભૂખ લાગી છે, કઈક ખાવાનું હોય તો લઈ દેજો ની. એ ભૂખડ, તને ઘરે જ બપોરે કીધું તું પૂરું ખાઈ લેજે, પછી ત્યાં કઈ ખાવાનું મળશે નહીં, તને તો કોઈ દી ભૂખ જ ગઈ નહીં. કાંઈ નહીં, હાલો આ ફટાફટ જોઈ લઈને પછી બહારથી તને નાસ્તો કરાવી દેવું. હાલો હાલો ફટાફટ નીચે હાલો, આપણે ટાઈમ પૂરો થઈ જાય.
એ ભાઈ ભૂખડ ભૂખડ, તને પપ્પાએ ભૂખ ભૂખડ કીધો, ભૂખડ ખાઈ લેતો હોય તો.
એ ભૂખડી તું છો, તને ભૂખ લાગશે, આગળ પપ્પા મને ખવડાય છે તું નહીં ખા? મમ્મી, દીદીને તાર કાંઈ કેવું છે કે નહીં? મને ખીજવાત કરે છે.
એ તમે બધાય બંધ થઈ જાવ અને નીચે હાલો ફટાફટ, ન્યા છે ને તો બધાને ખવડાવી દે ને ઠંડુ પાણી પી લેજો. હાલો નીચે ઉતરવા મળો.
લે લે, કાંઈ ન કીધું મમ્મીએ મને, કાંઈ ન કીધું.
જા ને હવે.
<laughs> મજા આવી મજા આવી મજા આવી.
મૂંગા મૂંગા ઉતરવા મળો તો હાલો, તો મગજમારી કર્યા વગર, નકર અહીંથી છે ને સીધા ઘર ભેગા કરશું. હજી આગળ જવાનું છે ને, ક્યાંય નહીં લઈ જાય.
હાલો જલ્દી, હજી નીચે જોવાનું છે, મજા આવશે બહુ.
આ ગરમી એટલી છે, તડકો એટલો છે ને, આ છોકરાને ગરમી નહીં થતી હોય, હસોડા થાકતા નથી. મને તો આટલું હાલીને આટલું પગથિયા ચડીને ત્યાં તો માથું સડી ગયું, ગરમી જ એટલી થાય છે. ગરમી છે એટલી તો થાય જ ને. કાંઈ ને હાલ ને નીચે જાવ, ત્યાં તો થોડોક સાયો હોય છે ને પવન આવી છે ને તો બહુ નહીં વાંધો આવે. હાશ થાકી ગયા આજ તો હાલી હાલીને દાદર સડીને આ તડકો.
કેદુની કહેતી હતી ને મારે જુનાગઢ જવું છે, જુનાગઢ મેં કાંઈ જોયું જ નથી, ઉપરકોટ ને દામોકુંડ ને નવઘણ કુવો ને.
ગરમી છે અને તડકો છે તો થોડીક તો પછી તકલીફ થાય જ ને. હાલો હજી જોવાનું બહુ બધું બાકી છે અને ટાઈમ થઈ જાય, હવે અડધી પોણી કલાક જ વધી છે. આ મહેલ જોઈને હજી તો નવઘણ કૂવો જોવા જવાનો બાકી છે.
માય ગયું, હવે તો ક્યાંય જાવું નથી. આ જોઈ અને છે ને સીધું નીચે ઉતરી જવું છે, ગેટે વહી જાવ છે. હવે તો હાવ થાકી ગયા છે.
નહીં, અમે હજી નથી થાક્યા હો, જાવું જ છે હજી. અહીંયા જેટલું જોવાનું હોય ને બધું જોઈ લેવું છે. તારે જોવું હોય ને તો તું ને પપ્પા બે જોવો, મારે અમારે કાંઈ જોવું નથી, હું તો હાવ થાકી ગઈ છું. જો બેટા, આ રાણક દેવીનો મહેલ છે. રાખેંગાર રાજા હતો ને એની મહારાણી રાણક દેવી. પપ્પા, એ મહારાણીઓ આવા મહેલમાં રહેતી? હા બેટા, આ પચીસો વર્ષ જૂનો મહેલ છે. પેલાના રાજા રજવાડા વખતમાં આવા જ મહેલ હતા. અને તમારી જેવા છોકરાઓ માટે તો આ જાણવું અને જોવું બહુ જરૂરી છે. આપણા ઇતિહાસો છે જૂના. રાણક દેવી હતા ને એ મહાન સતી હતા. એનામાં તાકાત જ એટલી હતી, એનામાં દેવીય શક્તિ જ એવડી હતી કે એ મહાન થઈ ગયા એમ આપણા ઇતિહાસમાં. અને ભાવનગરના રાજા હારે યુદ્ધ થયું ને તો એ ભાવનગરના રાજાને આ રાણક દેવી ગમી ગયા હતા. એટલે યુદ્ધ થયું, રાખેંગાર મરાઈ ગયો અને એ રાણક દેવીને લઈને જતા હતા. રસ્તામાં એ રાણક દેવી સતી થઈ ગયા. એની પહેલાં રાખેંગાર મરાણો અને ગિરનાર ઊભો તો ગિરનાર આનાથી ડબલ ઉપર હતો. રાણક દેવીએ શ્રાપ આપ્યો કે તારા રાજા છે એ મરાણા, રાખેંગાર એ ગિરનારના રાજા કહેવાતા, રાખેંગાર મરાણો તોય તું હજી ઊભો છો. એણે શ્રાપ દીધો તે ગિરનાર આખો ખળભળ્યો અને મળ્યો પડવા. પડવા મળ્યો એટલે બીજા જેના સેવકોની બધા હોય એણે માના ખમિયા કર્યા. રાણક દેવીના કીધું કે આ ગિરનાર આખો પડશે તો આખું જુનાગઢ દટાઈ જાય, એટલે તમે ખમિયા કરો અને ગિરનારને શાંત રહેવાનું કયો. પછી રાણક દેવીને એમ થયું કે આ આખું જુનાગઢ દટાઈ જાય, એટલે પાછી એણે ગિરનારને વિનંતી કરી અને ગિરનાર ખળભળતો અટકી ગયો અને આટલો રહ્યો. હવે તમે ગિરનાર ઉપર ચડો ને તો અહીંયા તમે જોજો, શિલાઓ જે છે મોટી મોટી એમને પડતી પડતી અટકે ને એ રીતની રહી છે. અને માતા રાણક દેવીનો થાપો છે, એ થાપો મારીને ગિરનારને અટકાવ્યો હતો, એ પથ્થરે છે હજી હાલમાં. અને બેટા, સતી રાણક દેવીએ વઢવાણમાં રાજા જે ભાવનગરના રાજા હતા એની હારે જાતા હતા, ત્યાં વઢવાણમાં નદી આવે ભોગાવો, એ નદીમાં સતી થયા. સતી થયા એટલે લાકડાની જે હોય એને લાકડા હળગાવીને એમાં બેસી ગયા અને એમાં એનો જીવ ત્યાગી દીધો. એટલે રાજા એકલા થઈ ગયા અને રાણક દેવી ત્યાં સતી થયા એટલે એને ઉપર વયા ગયા, ટૂંકમાં સતી થયા કહેવાય.
બેટા, જુનાગઢનો ઇતિહાસ તો બહુ પ્રચલિત છે, આપણને તો બહુ બધી ખબર ન હોય. આ મને જેટલી ખબર હતી એટલી કીધી, પણ ગમે ત્યારે આવો ફરવા આવો તે આખો દિવસનો ટાઈમ લઈને આવો ને તો આખું જુનાગઢ રખડાય અને આ બધા ઇતિહાસ વિશે આપણને ખબર પડે તો જણાય.
એ હવે તમારું આ બધું પૈતું હોય તો નીચે જાય આપણે, થાકી ગયા છે ને ગરમી બહુ થાય છે અને ભૂખે એવી લાગી છે, તો હાલો હવે જાય. હજી નવઘણ કૂવો છે ને એ રસ્તામાં જોતા જાય અને પછી ઘરે વિયા જાય.
હા ભાઈ, મારું પતી જ ગયું છે. આ તો છોકરાને ખબર ન હોય ને એટલે એને કહેતો હતો, પછી બીજી વાર કેદી છોકરા આવે કોને ખબર. હાલો હવે એમ તો જવું જ છે, ટાઈમે થઈ ગયો છે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધાય? મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો, અને આ સારો લાગ્યો હોય તો લાઈક કરજો વિડીયાને અને બને એટલો શેર કરજો. મિત્રો, જુનાગઢ તમે પણ આવજો, ફરવાની રખડવાની બહુ મજા આવશે અને જૂના ઇતિહાસો તમને જોવાને જાણવા મળશે. બધું કાયદેસર લખેલું છે અને તમને જે પૌરાણિક વસ્તુ છે, જૂની વસ્તુ છે, જે પચીસો વર્ષ જૂની, એ બધી જોવા મળશે, મજા આવશે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ બધા લોકો સુધી શેર કરજો, જેથી કરી બધા લોકો જાણી શકે અને જુનાગઢ આવી શકે. અને હા દોસ્તો, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.